નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના મહત્ત્વના સમાચારો વિશે આ વિડીયોમાં મિત્રો માહિતી મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવે આવી ગઈ અંબાલાલની સાંબેલાધાર આગાહી. રાજ્યમાં આગામી 24 કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. તારીખ 8થી 14 જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં મેઘરાજા ત્રાટકશે. રથયાત્રાના દિવસે પણ મિત્રો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં મિત્રો આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના સરકારી કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. સરકારી કર્મીઓને મોંઘવારીના ભથ્થામાં 4%નો વધારો થયો છે. જાન્યુઆરી 2024થી ભથ્થામાં 4%નો વધારો ચૂકવાશે. રાજ્યના 4.71 લાખ કર્મચારીઓને લાભ મળશે, તેમજ રાજ્યના 4.73 લાખ પેન્શનર્સને મિત્રો લાભ પણ મળશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા 7 જુલાઈએ નીકળશે. ત્યારે એ પહેલાં ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિ કરવામાં આવશે. મામાના ઘરેથી નિજ મંદિરમાં પરત ફર્યા બાદ ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ મુજબ આગામી 4થી 5 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ, પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં ગાજવીજ અને વીજળીના ચમકારાઓ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હાલમાં મોટાભાગના રાજ્યોમાં વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો જેણે પણ વર્લ્ડ ચેમ્પિયન ટીમ ઇન્ડિયાનું સ્વાગત જોયું તે આ ત્રણ શબ્દો બોલ્યા જ હશે: અદ્ભુત, અવિશ્વસનીય, અકલ્પનીય. બાર્બાડોસના મેદાન ઉપર દક્ષિણ આફ્રિકાને હરાવીને T20 world cup જીતનારી ટીમ ઇન્ડિયા ગુરુવારે નવી દિલ્હીમાં ઇન્દિરા ગાંધી એરપોર્ટ પર પહોંચી અને ત્યાંથી ટીમનું એવું સ્વાગત થયું કે દુનિયા પણ મિત્રો જોતી રહી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ સેન્ટ્રલ જીએસટી વિભાગમાં સીબીઆઈએ છટકું ગોઠવ્યું હતું, જેમાં સીજીએસટીના ઇન્સ્પેક્ટર લાંચ લેતા ઝડપાયા હતા. નવીન ધનકર 2.5 લાખની લાંચ લેતા ઝડપાયા હતા. જીએસટી નંબર કેન્સલ કરી આપવા લાંચ માંગી હતી. ત્યારે નવીન ધનકરના ઘરે પણ મિત્રો સીબીઆઈ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.